આજે આપણે કાનાભાઈની વાડીએ આવ્યા છીએ, તો સૌપ્રથમ એનો પહેલાં પરિચય પૂછ્યું. કાનાભાઈ, તમારું પૂરું નામ અને ગામ અને તાલુકા વિશે જરાક જણાવો.
નામ કાનાભાઈ કાળુભાઈ મકવાણા, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
અને આ લીંબુડી વાવવાનું તમને કોને પ્રોત્સાહન આપ્યું અને કેવી રીતે આ તમે લીંબુની ખેતી કરી?
એટલે એમાં તો કોઈએ નથી આપ્યું, એમના વિચાર આવ્યો કે આપણે કરવી. બરાબર, 7 વર્ષ થયા છે વાવી.
7 વર્ષ થયા.
હા.
અને આ ઝાડવાથી ઝાડવાનો ગાળો કેટલો છે એમ અંતર?
15 ફૂટનો પહોળાઈ હતી અને 12 ફૂટ લંબાઈ હતી. પછી 5 વર્ષ પછી વચ્ચે એક.
અત્યારે અંતર કેટલું છે?
અત્યારે 30 ફૂટ પહોળાઈ છે અને 12 ફૂટ લંબાઈ છે.
હા હા. અને આંતરપાક તરીકે તમે આ ટમેટી, દૂધી અને આ ગલકા વાવ્યા છે, તો તમે એની વિશે થોડીક આપણા ખેડૂત મિત્રોને જાણકારી આપો.
હા. ગલકામાં હું ટમેટીમાં તો અનુકૂળ આવ્યું નહીં, પાણી મોડું પાણીના હિસાબે બગડી ગઈ છે.
હા હા. મોળા પાણીની હિસાબે ટમેટી બગડી ગઈ છે.
હા હા, ખારું પાણી છે એટલે.
હા.
એટલે ટમેટી તો ન થઈ, પણ દૂધી ને ગલકા ચાલુ થયા ઉતારવાના.
હા, તો આ દૂધી બતાવો કાનાભાઈ આપણે ખેડૂત મિત્રોને કે દૂધીનું આવરણ કેવું છે એમ.
હા, જુઓ, કાલે ઉતારી લીધી છે.
હા હા.
આજ એક દિવસ ગયો છે ઉતારીને, હજી આ ત્રીજી વીણી ચાલુ છે.
ત્રીજી વીણી ચાલુ છે.
હા, 45 દિવસ થયા વાવી એને.
45 દિવસ થઈ છે.
હા
તો જોયું ને ખેડૂત મિત્રો, આપણા પ્રગતિશીલ ખેડૂત છે, તો એને લીંબડીનો બગીચો પણ કર્યો છે અને અવનવા પ્રયોગો પણ કરી રહ્યા છે કે આંતરપાકમાં દૂધી છે, ગલકા છે અને ટમેટી છે, વાયરસ આવી ગયું છે, તો એ પ્રયોગ કરવામાં એને સફળતા મળે છે કે ભાઈ આ વસ્તુ આપણે કરવાથી આ વસ્તુ સક્સેસ થાય છે. તો એને સફળતા અત્યારે દૂધી અને ગલકા મળે છે અને ટમેટીમાં સફળતા ન મળવાનું કારણ એ છે કે પાણી ભાઈ મોડું પડે છે અને હવામાન થોડુંક ગરમ પડે છે, એના કારણે છોડનો વિકાસ નથી થતો અને વાયરસ આવી જાય છે.
હા, બરાબર. જુઓ, તો ઉતારવાનું ચાલુ છે તો એ આવ્યા રાખે છે એમને.
ચોમાસા દરમિયાન આની અંદર ફુલાવર હતું, જ્યાં દૂધીના કેરા રહ્યા એના, એમાં 60થી 70 હજાર રૂપિયાના વેચાણ કર્યું છે. જે 5થી 6 કેરા હતા.
ત્યાર પછી ગલકાન દૂધી.
ગલકાન દૂધીનું અત્યારે વાવેતર છે. એટલે ખેડૂત બાગાયતની અંદર પણ જો સફળતા મેળવતા હોય તો આ કાનજીભાઈ જેવા ખેડૂતની સલાહ અને પ્રેરણા લઈ અને આપણા યુવાન ખેડૂતો ખેતી કરી શકે છે. આજે આપણે દરણ ગામની મુલાકાત લીધી છે અને પ્રગતિશીલ ખેડૂત છે, તેઓએ આપણને બહુ સારી અને સરસ સલાહ આપી છે. અને જો કાંઈ જાણકારી જોવી તો કાનજીભાઈના મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. અને સરગવા વિશે થોડીક જાણકારી મેળવી છે તે ચાલો સરગવાના બગીચામાં જઈએ. સાથે સાથે કાનજીભાઈની પશુપાલન કરી રહ્યા છે અને 50થી 60% ઓર્ગેનિક ખેતી પણ કરી રહ્યા છે. આ છેલ્લી હાર્વેસ્ટિંગ છે અને કટિંગ કામ દેવાનું છે હવે. અને કટિંગ કર્યા બાદ ખેડ ખાતરને પાણી કમ્પ્લીટ કરી અને દવાનો છંટકાવ કરી વાળશે તે બતાવી. આ કાનભાઈ, આ હરગવા વિશે થોડીક જાણકારી આપો ને ભાઈ.
હા, આપણે વાવણીમાં આવ્યો હતો.
હા હા.
પછી અત્યારે તો પૂરું થઈ ગયું છે.
હા.
કરવાનો ટાઈમ છે.
આ કેટલા ફૂટ સુધીની અંદાજિત સિંગ છે?
4 ફૂટ થાય, 3.5 4 ફૂટની લંબાઈ.
3.5થી 4 ફૂટની સિંગ થાય. અને આ વર્ષે તમે આ ખેતીમાંથી, હરગવાની ખેતીમાંથી આવક કેટલીક મેળવી સરેરાશ?
1.5 લાખની મેળવી છે, 1.5 વીઘો છે.
1.5 વીઘો છે અને 1.5 લાખ રૂપિયા મળ્યા છે. તો જોયું ને ખેડૂત મિત્રો, આ ખાલી હરગવાની અંદરથી જ 1.5 લાખ રૂપિયા સુધીની આવક મેળવી છે ખેડૂતે. જોયું ને ખેડૂત મિત્રો. હવે કાનજીભાઈ, આની વસાળે તમે કાંઈ આંતરપાક કરેલો ખરો?
કારેલા હતા.
કારેલા હતા. તો કારેલામાં તમને બેનિફિટ કેવું મળ્યું?
20,000નો વીઘો.
20,000નો વીઘો મળ્યો છે. જોયું ને ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂત ધારે ને તો ગમે એવી રીતે ખેતીમાંથી કમાણી કરી શકે છે, નોકરી કરવાની કોઈ જરૂર જ નથી ને. તો આવા પ્રગતિશીલ ખેડૂત છે, એની સલાહ અને સૂચના લ્યો અને જાણકારી જોવી તો એ કોમેન્ટ બોક્સમાં હું આપું છું. મારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અવનવા વિડીયો જોવા માટે કોમેન્ટ કરો.